અમદાવાદની પિરાણા ડમ્પિંગ સાઇટને લઈ ફરી એકવાર વિવાદ સર્જાયો છે. કચરો હટાવવા પાછળ ચાર વર્ષમાં સો કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે, જેને લઈ વિપક્ષે સવાલ કર્યા છે. વર્ષ બે હજાર અઢારમાં પિરાણા ડમ્પિંગ સાઇટને દૂર કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ડમ્પિંગ સાઇટ દૂર ન કરતા વિપક્ષે કોર્પોરેશન સામે સવાલ કર્યા છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણનું કહેવું છે કે છેલ્લા ચાર વર્ષમાં પિરાણા ડમ્પિંગ સાઇટ સાહીઠ ટ્રોમિલ મશીન સામે સ્થળ પર માત્ર પચીસથી ત્રીસ મશીન જ ચાલી રહ્યા છે. કચરો દૂર કરવા પાછળ સો કરોડનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે.
यानी कि पच्चीस करोड़ की मातबर रकम इन मशीनों को, जो कि कचरे को प्रोसेस करने के लिए लगाई गई है, इनको सालाना पच्चीस करोड़ रुपए दिया जा रहा है। आप कोविड का एक साल हटा दीजिए तो चार साल में ahmedabad म्युनिसिपल कॉरपोरेशन ने इन मशीनों को, इन मशीन के संचालकों को सौ करोड़ से अधिक का पेमेंट ahmedabad म्युनिसिपल कॉरपोरेशन द्वारा किया गया है।
તો બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું કહેવું છે કે ચાર વર્ષમાં પિસ્તાળીસ એકર જમીન ખુલ્લી થઈ છે. એ જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો કચરા પાછળ ખર્ચેલા નાણાં કરતા સો ટકા વધારે છે. નાણાંની જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે.
કે એકસો પચીસ મેટ્રિક ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. એનાથી કરોડો રૂપિયાની જમીન જે પીરાણા ડમ્પ સાઇટમાં કચરાની અંદર દબાયેલી હતી, એવી લગભગ પિસ્તાલીસ એકર જમીન એ ખુલ્લી થઈ છે. જો જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો આ કચરા પાછળ આપણે ખર્ચેલા નાણાં કરતાં સો ગણા વધારે નાણાંની આપણે જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે.
તો ગમે ત્યાંથી ડુંગળીનું બિયારણ લેતા પહેલા ધ્યાન રાખજો. બોટાદમાં ડુંગળીનું હલકી કક્ષાનું બિયારણ પધરાવી દીધું હોવાની ફરિયાદો ઉઠી છે. બોટાદની ગુજરાત બીજ એગ્રોમાંથી બિયારણ લીધું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. કેટલાક ખેડૂતો કહી રહ્યા છે કે નેવું દિવસની ઉત્પાદનની વાત કરવામાં આવી હતી, જેવી સામે આજે સોથી પણ વધુ દિવસ થઈ ગયા છે અને છતાં પણ ઉત્પાદન થયું નથી અને આથી વીઘા દીઠ પાંત્રીસ હજાર જેટલું નુકસાન પણ છે.
ડુંગળી જ્યાં એંશીથી પંચ્યાસી દિવસે પાકી જતી હતી, એ ડુંગળીને આજે એકસો ને દસ દિવસ થયા છે અમારે, પણ હજી કંઈ દડો બનતો નથી. કોક કોક પાળા દડા બન્યા છે અને હજી અમુક રોપને જેવી જેવી ડુંગળી રહેશે. અમને એવું થાય છે કે બિયારણમાં કંઈક રોલબાજ છે, એના હિસાબે આ પ્રશ્ન બન્યો એવું લાગે છે અમને.
બિયારણમાં શું તમને લાગે છે?
એક તો એંશીથી નેવું દિવસે બની પડે એ બની નહીં. બીજા નંબરમાં કલરમાં ફેર બતાવે છે.
જે કલશ એકસો પાંત્રીસ નંબર હતું ને એ માર્યું ઓન નથી નીકળ્યું, જામુડિયા કલરનું દેખાય છે. એકસો પાંત્રીસ નંબરનું બિયારણ છે કલશનું અને ગુજરાત નિક બીજર બીજમાંથી લીધેલું છે.
આ છે ને કલર ફેર બી છે, પછી બી કલર ફેર એની સામે આ પાકતી જાત મોડી નીકળે. આપણે એકસો ને દસ દિવસથી આ સોંપી, બરોબર, તો એ પાકી નહીં અત્યારે ટાઈમે, તો અમારે અત્યારે પૂરતા ભાવ મળે નહીં. ભાવ મળે નહીં એટલે મણે વીસ કિલો એ અમારે બસો રૂપિયાની ખોટ આવે ગમે ત્યાં આ વેચવી તારે કલર ફેરના હિસાબે, બરોબર.
તો એક વીઘે અત્યારે કેટલા રૂપિયાનું નુકસાન જાય છે?
અત્યારે તો પાંત્રીસ હજાર ત્રીસ હજારનું નુકસાન જાય તે આ ભાવના હલ્યાથી.
તો આ નહીં પાકવા પાછળનું કારણ શું?
પાકવાનું તો આ બિયારણમાં મિસ્ટેક આવ્યું હોય.
તો હવે કેટલાક ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કેટલાક ખેડૂતો આ ડુંગળીના બિયારણને સમર્થન પણ કરી રહ્યા છે. સમર્થન કરનાર ખેડૂતો એમ કહી રહ્યા છે કે અમારે બિયારણમાં કોઈ જ ફેરફાર નથી, આ બિયારણ અમને તો યોગ્ય લાગ્યું છે.
કળશનો એકસો પાંત્રીસ વીસ કિલો લાવ્યો હતો ડુંગળીનો, ગુજરાત એગ્રોમાં બોટાદ. અમારે જેવું જોતું હતું એવું અમારી રીતે પાક થયો. એ તો જેવી ખેડૂતની માવજત, જેવું નાખવી એવું લેવી. અને અમારે થયું તો એમને થાય જ તેને, સંતોષ જ છે. ના, અમારી રીતે નથી.
તો આ તો રહી ખેડૂતોની વાત. કેટલાક ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કેટલાક ખેડૂતો સમર્થન આપી રહ્યા છે અને ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે ડુંગળીનું બિયારણ વેચાણ કરનાર ગુજરાત બીજ એગ્રોના દુકાનદાર સાથે વાત કરી. તેઓ કહી રહ્યા છે કે અમે એક બે નહીં પાંત્રીસ ટન ડુંગળીના બિયારણનું વેચાણ કર્યું છે અને હજુ સુધી આવી કોઈ જ ફરિયાદ નથી આવી. ઉલટાનું તેમણે એમ પણ કહ્યું કે હજુ સુધી કોઈ ખેડૂતોની ફરિયાદ એમને મળી પણ નથી અને આ ખેડૂતો દ્વારા રૂપિયા પડાવવાનું કાવતરું છે.
જે આ પ્રશ્ન તમારી પાસે ખેડૂતોનો આવે છે એ લગભગ છેલ્લા દસ દિવસથી છે અને એ ખેડૂતોને બધાને આપણે કીધેલું છે કે તમે જે પાંચ પંદર જણા ભેગા થશો એ સિવાય બીજે વાવેતર થયેલું હોય તો એ જગ્યાએ અમે તમને રૂબરૂ પ્લોટ બતાવી દઈએ, કંપનીના સ્ટાફ આવીને બતાવેલા પણ છે. અને જે આ પેકેટ છે એ ત્રેવીસો પેકેટનું અંદાજિત વેચાણ છે. તો આમને જે પાંચ પંદર જણાના જે પ્રશ્નો છે એ એવા પ્રશ્નો બીજા કોઈ પ્લોટમાં નથી, બરોબર? તો એના માટે તેની જોવું, પણ છતાં પણ ખેડૂતોને કોઈ જો અસંતોષ હોય તો એના માટે કોઈ પણ લીગલ કાર્યવાહી થાય તો અમે એ ખેડૂતોના સાથ સહકારમાં છીએ.
અત્યારે જે બિયારણ જે વાવેલ છે, ખેડૂતનો પ્રશ્ન છે, તો અન્ય જે ખેડૂતો તમે વાત કરો છો તેના ઉત્પાદન નેવું દિવસમાં જે ડુંગળી પાકવી જોઈએ તે મુજબનું ઉત્પાદન ને સમય મુજબનું ખરું?
જે નેવું દિવસનો કે પંચાસી દિવસનો મુદ્દો બનાવ્યો છે એ વાતાવરણને અધીન હોય છે. વાતાવરણમાં ઠંડીનું, ભેજનું પ્રમાણ, યુરિયા આપી દેવું વધારે પડતું ક્યારેક, તો ગમે ત્યારે પંદર દિવસ મહિના સુધીનું લેટ થતું હોય છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ખાતરના ડેપો પર ખેડૂતોની લાંબી લાઇન લાગી છે. તો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતર ન મળવાનો ખેડૂતોનો આક્ષેપ છે. માત્ર છ જ થેલી ખાતર આપવામાં આવતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. ખેડૂતોને હાલ શિયાળુ પાક માટે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા પાકમાં ઉત્પાદનમાં ઘટાડો થવાની પણ શક્યતા છે. તો સરકાર દ્વારા પૂરતા યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ છે.
મારે સો વીઘાની ખેતી છે અને ખાતરમાં અમે ત્રણ ચાર દિવસથી અહીંયા આંટા મારી છે, છતાં પણ અમને મળતું નથી. અત્યારે લાઇનમાં ઊભા રહી ત્યારે છ છ થેલી અમને આપે છે. અમારી જરૂરિયાત વીસ પચીસ થેલીની છે, એટલે અમને ટાઈમે ખાતર મળે એવું સરકારશ્રીને અમારી એવો વિનંતી છે કે ટાઈમે ખાતર મળે એવું કરો. અત્યારે અમારા પાકની અંદર અત્યારે ખાસ જરૂરિયાત છે.
મારી પાસે પંદર એકર જમીન છે, મારે ઉરિયાની વીસ ઠેલીની જરૂર છે, આ છ ઠેલી આપે છે.
આખો દિવસ અમારે ઊભું જ રહેવાનું રોજ આવીને.
આખો દિવસમાં આ ત્રીજો ધક્કો છે મારે, અને છ છ ઠેલી રોજ આપે.
હા, રોજ છ છ થેલી લેવાની.
તો જરૂરિયાત મુજબ સરકારશ્રીને વિનંતી કે ખેડૂતને ટાઈમસર ખાતર મળી રહે એવી નમ્ર વિનંતી.
કૃષિમંત્રી રાઘવજી પટેલે હાપા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી, જેમાં આવક નોંધણી, ખેડૂતોને ચૂકવાતી રકમ વગેરે અંગે વિગતો મેળવી. સાથે જ યાર્ડના પદાધિકારીઓને સૂચન પણ કર્યું. હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે રજીસ્ટ્રેશન કરાયેલા ખેડૂતો પૈકી અત્યાર સુધી તેરસો એકોતેર ખેડૂતોને ફોન કરી મગફળીનું વેચાણ કરવા માટે બોલાવવામાં આવ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલની આ મુલાકાતમાં તેમની સાથે હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, અગ્રણીઓ ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, પ્રવીણસિંહ ઝાલા સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા.
ખેડૂતોને ખૂબ જ સંતોષ છે. ખૂબ સારી રીતે, સંતોષકારક રીતે ખરીદીની કાર્યવાહી થઈ રહી છે અને ખેડૂતો ઉલટાના આનંદમાં એટલા માટે છે કે પાંચ કે છ દિવસમાં એને જે મગફળી વેચી હોય એના પૈસા પણ એના ખાતામાં સીધા જમા થઈ જાય છે. ઉપરાંતમાં અગાઉ જે એકસો પચીસ મણની જે મર્યાદા હતી એ દૂર થઈ અને બસો મણ સુધી મગફળી એક ખેડૂત દીઠ સરકાર લેવાનું નક્કી કર્યું, એનાથી પણ ખેડૂતો ખૂબ રાજી છે.
ગુજરાતમાં એકસો આઠ ઇમરજન્સી ટીમ ખડે પગે છે અને તેવી રીતે એકસો આઠની ટીમના ઈમાનદારી પણ તેમની બિરદાવવા લાયક છે. બનાસકાંઠામાં એકસો આઠની ટીમે દર્દીના એકવીસ લાખથી વધુ રૂપિયાની કિંમતની વસ્તુ પરત કરી છે.